17 વર્ષના ઇંતજાર બાદ ભારતીય ટીમે એકવાર world cup જીતી લીધો છે અને આટલો જે લાંબો ઇંતજાર હતો T20 world કપનો, આખરે ખતમ થયો છે. Rohit Sharma એન્ડ કંપનીએ આ ઇતિહાસ રચ્યો અને ત્યારે આપણે જોયું કે વિરાટ કોહલી, Rohit Sharma અને રવિન્દ્ર જડેજા T20 international છે એમાંથી એમણે નિવૃત્તિ લીધી છે. હાલાકી એ લોકો આઈપીએલ છે રમવાનું જારી રાખશે, પણ આની સાથે ઘણી બધી એવી ઘટનાઓ પણ બની હતી, જેમ કે આ ખેલાડીઓએ તો નિવૃત્તિ લીધી છે, પણ એની સાથે સાથે રાહુલ દ્રવિડ કે જે આપણા કોચ છે એમનો પણ ટેન્યોર છે એ પૂરો થયો છે, એટલે એમને પણ આ બધા જ લોકોને એક જબરદસ્ત ફેરવેલ જે છે ટીમ ઇન્ડિયાએ આપી છે, કારણ કે આનાથી વધારે સારું કોઈના માટે ના હોઈ શકે કે જ્યારે પોતાની આખરી મેચ જ્યારે રમી રહ્યા છે, એઝ અ કોચ હોય, એઝ અ પ્લેયર, એ જીતીને world cup જે છે એ જીતાડીને જાય છે. Rohit Sharma આ દરમિયાન એક એવી ઘટના બની હતી જે અત્યારે આપણે વિડીયોમાં જોઈએ છે કે Rohit Sharma છે મેચ જીત્યા પછી જે માટી છે એ ચાખે છે. એટલે ઘણા બધા લોકોને એવું થયું છે કે કદાચ પેલો કહે કે જીતનો સ્વાદ ચાખતા હોય એવી, મેં પર્સનલી એવું માન્યું હતું, પણ ખરેખર આવું નથી. આ એક રિચ્યુઅલ છે અને આ રિચ્યુઅલને કહેવામાં આવે છે ગ્રાઉન્ડિંગ અથવા તો પછી અર્થિંગ. અને શા માટે આવું કરવામાં આવે, જો એના વિશે વાત કરવામાં આવે તો આ ગ્રાઉન્ડિંગની એક્ટિવિટી છે જે સ્પોર્ટ્સ પર્સન છે, એથ્લીટ્સ, એ ઘણીવાર કરતા આપણને જોવા મળતા હોય છે. અને એટલા માટે કારણ કે આવી રીતે કરવાથી તમારી અંદરની જે પણ એસ્પેશિયલી એથ્લીટ છે એમની બોડી જલ્દી રિકવર કરે છે, મગજ છે એ કોન્સન્ટ્રેટ કરે છે અને આરામથી બોડી છે એને થોડા રિલેક્સ મોડમાં રાખી શકાય. એટલા માટેની થઈને આ ટેકનિક છે એ ઘણા બધા એથ્લીટ્સ મોટી મોટી ઇવેન્ટ્સ પછી કરતા જોવા મળતા હોય છે. તમને આ વાતની ખબર હતી કે નહીં? ના ખબર હોય તો ચોક્કસથી અમને કહેજો. અને by the way, congratulations each and every Indian કે world cup છે આપણા ઘરે આવ્યો છે. ચક દે, જય હિન્દ.